બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી ગુનાખોરીનું પ્રમાણ ચિંતાજનક હદે વધી રહ્યું છે જેમાં ચોરી લૂંટફાટ હત્યા આત્મહત્યા જેવા બનાવો સામે આવી રહ્યા છે ત્યારે આજે કાંકરેજ તાલુકાના બુકોલી ગામે મહિલાની લાશ મળી આવતા ચકચાર સાથે અરેરાટી મચી જવા પામી છે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના સિહોરીના બુકોલી ગામેથી મૃતદેહ મળી આવ્યો હતો જે ઘટના મામલે મામલતદાર પોલીસ સહિતની ટીમોએ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવતા બુકોલી ગામની સીમમાં હત્યા કર્યા બાદ લાશને દાટી દીધેલી હોવાનું સામે આવ્યું હતું જેમાં જમાઈએ સાસુનું ગળું દબાવી દાટી દીધી હોવાની આશંકાના આધારે પોલીસ દ્વારા જમાઈની અટકાયત કરવામાં આવી છે ત્યારે આ મામલે સિહોરી પોલીસે હત્યાના કારણે સહિત કયા કારણોસર હત્યા કરી જેને લઈને તપાસ હાથ ધરી છે જેમાં સમગ્ર મામલે પોલીસે પરિવારજનોની પૂછતાછ કરતા

મારે હાહુ જ્યા છે રસોડામાં કેમ્પમાં અંબાજીના જે કેમ્પ છે ને એ કેમ્પમાં નોકરી જ્યાં છે કરવા માટે ઇકો ગાડી હતી અને ત્રણ બહેરા હતા અને એમના હંગાથી જ્યાં છે એવું કહી અને કલાક દોઢ કલાક પછી જમી ઘરે પરત પાછા મૂના આવેલા પછી એ રાત નાઇટ રોકાણા મુના સવાર વહેલા ઘરે ગયા પછી રાતે બીજી નાઇટે વળી એક વાગે પાછા મુના આવ્યા એટલે એવું કીધું અમારા ભાને એમને કે ભાઈ તમારી છોકરીને મારા સંગાથ મોકલો એટલે હવે અમારો જે ભાઈ છે એને એવું કીધું કે ભાઈ અત્યારે ન હોય સવારે વહેલાં તમારો હંગાત મોકલી દેવો સવારે વહેલા જ અમે હંગાતી છોકરી મોકલી લીધે બુકોલી આવેલા બુકોલીથી પછી બે ચાર દિવસ પછી એવું થયું કે ભાઈ હજી ડોશીમાની કોઈ ભાળ મળતી નહીં તે પછી પારા ઈરા મુના આવેલા પછી એક દિવસ ગયો ચાર દિવસ વતી જા પુનમ આવી ગઈ પણ કોઈ કેમ્પમાં અમે તપાસ કરી તો કેમ્પ કોઈ હતા નહીં અંબાજીના કેમ કે પૂનમ આવી ગઈ એટલે કેમ્પ તો બધા છૂટી ગયા પછી અમે પોલીસ સ્ટેશનમાં અમારા પરિવારવાળાની ભાગરૂચ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી અરજી કર્યા બાદ એક બે દિવસ અમે અંબાજી દ્વારા બધી જગ્યાએ ફર્યા પણ કોઈ ભાળ ન મળતા અમે નક્કી કર્યું કે આપણે હોવાનું પાકું કરવું છે એફઆઈઆર ફરાઈએ પછી વાગરોજ એફઆઈઆર ફરાવવા અમે જવા માટે તૈયારી માથે હતા કોને ને દસ મિનિટમાં નીકળવાનું હતું અને અમે ઘરેથી ગુડકા કે પડીનું મોહલું કરી અને ઘરેથી નાહી છૂટ્યો એના પાછળ અમે ગોચ્યો પણ કોઈ મળેલ નહીં પછી રાતે અમે વાગલોજ પોલીસ સ્ટેશન ગયા બાગરોજ પોલીસ સ્ટેશન ગયા એટલે સાહેબે કીધું કે ભાઈ અત્યારે સુખ શાંતિ ઘેજાતા રહો તમારી અરજી આલેલી છે અને કાલ દસ વાગે આવી જજો તમારી એફઆઈઆર અમે રજૂ કરી દેવું બીજા દિવસે અમે જ્યાં એફઆઈઆર ફળાઈ એફઆઈઆર ફળાવ્યા પછી સાહેબ હજુ મુના આવેલા મુના આવ્યા પછી અમારા કાકાના છોકરા દીકરા એવા સુમાભાઈ અને જે એમના જમઈ અમારા ધનાભાના જમઈ જે બાઈવાડાના ભરતભાઈ એ બેને વાગલોજ પોલીસ સ્ટેશન પાસે એમના હંગાથ લઈ ગયા હંગાથ લઈ ગયા પછી અમે વાગલોદ પોલીસ સ્ટેશન પાસે ગયા કે ભાઈ અમને શું કારણે લાયા છો તો સાહેબનું કહેવું હતું ભાઈ શંકાપજ અમને ગઈ છે એટલા માટે અમને અહીંયા લાયા છીએ કોઈ ચિંતા કરશો નહીં એમને અમે કાલે તમને મોકલી દેવું પાછા બીજા દિવસે અમને વાઘલોજ પોલીસ સ્ટેશન બોલાયા એટલે કે આજે સવાર વહેલા સવાર વહેલાં વાઘડોદ જ્યાં તો વાઘડોદથી બી કીધું કે તમારે અમારા હંગાજ પોલીસ સ્ટેશન શિઓરી આવવું પડશે તો અમે એમના હંગાસ અંદર અહીંયા શી શિયો આવ્યા શિયોરીથી પછી એવું કીધું કે આપણે બુકોલી જવું પડશે તો અમે એમના હંગાસ બુકોલી ગયા બુકોલી ગયા પછી એ જગ્યા ઉપર સ્થળ ઉપર કહેવાનો મિનિંગ થોડા દૂર અમને ઊભા રહ્યા હતા જે સ્ટાફ હતો એ તો આગળ જો પછી એથી રિટર્ન પાછા અમે શિયોરી આવેલા શિયોરી આવ્યા પછી અમને સાહેબે વાત કરી કે ડેટ બોડી જે જગ્યાએ અમને મારીને જે દાટી નાખ્યા છે એ ડેટ બોડી અમને બતાવી છે અમને અને ડેટ બોડી આજ પોઝેક્ટ તમને આપણે પીએમ હસ્તે ખસેડશું પછી પાછા શિયોરી આવ્યા શિયોથી પાછા અમે તો આગળ જયા બુકોલી બુકોલી ચાલો અમને ડેટ બોડી અહીંયા અમે શું કહેવાય રેફર હોસ્પિટલ તમારું આયુર્વેદ શિયોરી અત્યારે અમે શિયોરીમાં છીએ બરાબર અત્યારે ખબર હેલા હવે શું સાહેબનું ડિસિઝન આવે છો પીએમનું એના માટે આધારશું